કાયદામાં તમને જ કહે છે, કાયદામાં રહો, ફાયદામાં રહેશો.
અમારે ફાયદો જોવતો જ નહીં, તમે કાયદામાં શીખી જો.
તમને શીખવાડવાનું છે.
અધિકારી તરીકે તમારે રહેવાનું હોય કાયદામાં.
અરે હું તમને એ જ કહું છું, હું મારા કાયદામાં છું અને મારા કાયદા
અમે તો વાઈડીએ, તમે જ કીધું ને. આ કાયદો નહીં, ફાડવો કાયદો નહીં. તમારે પ્રેમથી ઉતારી
મારી જગ્યામાં કશું નહીં. આ ધારાસભ્ય આખી જનતાને એવો મેસેજ આપે છે,
ધારાસભ્યને બદલે એ ધારાસભ્યને ડરાવતો તું, ડરાવા તું.
એવું ચાલે છે.
ધારાસભ્યને બદલે ઉજવવાનો હક નહીં.
સાહેબ, તમે
આ ભાજપ સરકારના બધા બેનરો લાગે એમને.
આપણે અનેકવાર અધિકારી અને ધારાસભ્યને આમને સામને આવતા જોયા છે, બંને વચ્ચેની બબાલો જોઈ છે. પાટણથી પણ કંઈક એવા દ્રશ્ય સામે આવ્યા. તમે જે વિડીયો જોયો એમાં જે મહિલા બોલી રહ્યા છે એ ચીફ ઓફિસર હિરલબેન ઠાકર છે. પાટણની વાત એમ છે કે પાટણ નગરપાલિકાના હદમાં આવતા વિસ્તારમાં ધારાસભ્ય કિરીટ પટેલના જન્મદિવસના હોલ્ડિંગ લાગ્યા હતા. એ ધીરે ધીરે ઉતારવાની શરૂઆત થઈ અને એના પછી કાર્યકર્તાઓએ એને બધાએ પછી એને રોકવાની વાત કરી. કિરીટ પટેલ પણ ત્યાં આવ્યા અને પછી હિરલબેન જે હતા એ અને કિરીટ પટેલ બંને વચ્ચે બબાલો શરૂ થઈ. હિરલબેન એવું કહેતા દેખાય છે કે તમે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો. એના પછી હિરલબેન જ્યારે પ્રતિક્રિયા આપે છે ત્યારે એમનું એવું કહેવું છે કે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો હતો એ સમયગાળો પૂરો થઈ ગયો છે, એટલે નગરપાલિકાની હદમાં જે આવતા હોય એ પોસ્ટરો અમે હટાવી રહ્યા છે, બેનરો અમે હટાવી રહ્યા છે. જેની સામે કિરીટ પટેલનું એવું કહેવું હતું કે માત્ર આ દાદાગીરી કરવાની વાત છે, એવું કશું જ નથી. રિન્યૂ જ્યાં સુધી નહીં થયું ત્યાં સુધી એ પોસ્ટરો કેમ હટી શકે? આ આ સામાન્ય બાબત માટે ધારાસભ્ય અને અધિકારી આમને સામને આવી ગયા. જ્યારે ધારાસભ્ય અને અધિકારી જેને મોટાભાગના લોકો ફોલો કરતા હોય છે, એ લોકો જ્યારે આ વિડીયો જોવે ત્યારે એવું થાય કે આ બંને લોકો જે રીતના વર્તન કરી રહ્યા છે એમને શોભે છે ખરી? તો પછી જવાબ ના મળતો હોય છે. પણ ઠીક, હવે બધાને પોતપોતાના એવું કહેવાય કે અધિકાર બતાવવા માટે અને હું કેટલો મજબૂત છું એ બતાવવા માટે જો આ રીતના રસ્તા પર આવીને ઝઘડવું પડે તો પછી આ છે આપણા અધિકારીઓ જેને ખૂબ મહેનત કરી અને પરીક્ષાઓ પાસ કરી છે, જે બહુ જ બધા લોકો માટે આઈડલ હોય, અને આ છે આપણા ધારાસભ્ય જેને આપણે ચૂંટીને મોકલ્યા છે. પાટણમાં દબાણ હટાવવાની કામગીરી આમ તો છેલ્લા કેટલાય સમયથી થઈ રહી છે. બહુ બધી જગ્યાએ પાલિકા એ કામગીરી કરી રહી છે, ત્યારે ધારાસભ્ય હોય કે કોઈ પણ હોય, નિયમો બધા માટે સરખા જ હોવા જોઈએ. ચીફ ઓફિસરનું પણ એ જ કહેવું હતું, પણ જે રીતના ઉગ્ર બોલચાલ થઈ ગઈ એ ખૂબ વાયરલ થઈ. તો પાટણમાં ધારાસભ્ય અને ચીફ ઓફિસર વચ્ચે જે બબાલ થઈ એ દરમિયાન શું થયું, બંને લોકોની પ્રતિક્રિયા શું આવી રહી છે તે સાંભળો.
કાયદામાં તમને જ કહે છે, કાયદામાં રહો, ફાયદામાં રહેશો.
અમારે ફાયદો જોવતો જ નહીં, તમે કાયદામાં શીખી જો.
તમને શીખવાડવાનું છે.
અધિકારી તરીકે તમારે રહેવાનું હોય કાયદામાં.
અરે હું તમને એ જ કહું છું, હું મારા કાયદામાં છું અને મારા કાયદા
અમે તો વાઈડીએ, તમે જ કીધું ને. આ કાયદો નહીં, ફાડવો કાયદો નહીં. તમારે પ્રેમથી ઉતારી
મારી જગ્યામાં કશું નહીં, મારી જગ્યામાં કશું નહીં.
કાલે સવારે પ્રેમથી ઉતારીને કામ કરીને આવે. ચોવીસ કલાક પૂરા થઈ ગયા બધાના.
કાલે સવારે આજે આજે જ ઉતરશે. આ ધારાસભ્ય આખી જનતાને એવો મેસેજ આપે છે,
ધારાસભ્યને બદલે એ ધારાસભ્યને ડરાવતો તું, ડરાવા તું.
એવું ચાલે છે.
ધારાસભ્યને બદલે ઉજવવાનો હક નહીં.
સાહેબ, તમે તમે
આ ભાજપ સરકારના બધા બેનરો લાગે એમને.
આ એવા ગુંડા છે કે કાલે આપની રિવોલ્વર બી ખેંચી લે. આ એ ટાઈપના છે. એમને સબક તો એમને કાયદો શું છે ખબર પડવી જ જોઈએ, ખબર પડવી જ જોઈએ.
પેલો ખાડામાં પડીને મરી ગયો, ખાડામાં પડીને મરી ગયો.
એ હું તમને નથી વાત કરતી, હું એની સાથે વાત કરું છું.
ખાડામાં પડી મરી ગયો, ખાડામાં પડી મરી ગયો. એના અમે કાર્યવાહી નહીં કરવી.
તું તારી કરી ગુંડા જેવી તો તું છે, અમને ગુંડા કહે છે. છું જ.
તું તારી કેમ કરો?
અમને ગુંડા
હા, તો તો જાઓ ત્યાં બતાવો, ત્યાં બતાવો. તમે ઓફિસર તરીકે આયા તો ઓફિસરની રીતે રહો, સ્વાભિમાન ઉપર ના જીવો, સ્વાભિમાન ઉપર ના જીવો.
અને તું તારી કેમ કરો? તું તારી કરો.
જનતાનું વિચારો, જનતાનું વિચારજો.
ઓફિસરની જેમ જ રહેવા દો. મને મને મારા સ્વાભિમાન પર નહીં આવવા દો, બરાબર છે?
ધારાસભ્યની હાથે અઢી લાખ જનતા. અરે તે તમારે જોવાનું, સ્વાભિમાન તમારે જોવાનું, અમારે શું લેવા દેવા?
હા, મને ઓફિસરની જેમ જ રહેવા દો. બાકી મારા સ્વાભિમાન પર આવીને
બધા સ્વાભિમાન વાળા જ છીએ, બધા સ્વાભિમાન વાળા.
વિખાઈ જાય તમારા. હાલી નીકળો છો. નગરપાલિકાનો એજન્સી જે છે એ નગરપાલિકાને પૈસા ભરતી નથી. કરારની શરત પ્રમાણે જો એજન્સી પૈસા ન ભરે તો એ કરાર આપોઆપ આમ તો રદ થઈ ગયેલો ગણાય, પણ નવી એજન્સીનું હજી કંઈ નક્કી થયેલું નથી. આથી ન એજન્સી એમને પરમિશન આપી શકે, ન નગરપાલિકા પરમિશન આપી શકે એવી સ્થિતિમાં હતી. આટ એ ટેકનિકલ કારણોસર એમને સ્પષ્ટ ના પાડવામાં આવી હતી, તેમ છતાં એ ખોટા ખોટા કારણો ઊભા કરી અને અત્યારે આ આખું વાતાવરણ દોડવાનો અને અને પાટણની પ્રજાને એવો સંદેશ આપવા માંગે છે કે નગરપાલિકાની જગ્યા હોય ત્યાં તમે ધારો ત્યાં તમે દબાણ કરી શકો. આજે આજે પાટણ શહેરની અંદર આટલા બધા લારી ગલ્લા, આટલું દબાણ બધું છે, એનું કારણ આજે સમજાય છે કે આવા જ કારણોસર એ બધું હટતું નથી. એક પણ હોર્ડિંગ ધારાસભ્યશ્રી અને એમના જે આવેલા જે ગુંડાઓ છે એમને ઉતારવા દીધું નથી. બસ હોર્ડિંગો મારે જે અમારી અમારી જગ્યામાં કોઈ નગરપાલિકાને પૈસા નથી આપતું તો નગરપાલિકાની મહેસૂલી આવકને નુકસાન થાય એવું કોઈ પણ કાર્ય હું થવા નહીં દઉં. ભાઈ, ધારા ધારાસભ્યનું બેનર ધારાસભ્યને તમે પેલા એમાં ના લો. મારે અત્યારે પરમિશન વગર જે હોર્ડિંગ લાગ્યું છે ને એ કામ મારા માટે મહત્વનું છે, ધારાસભ્ય મહત્વના નથી.
એ ચીફ ઓફિસર એ મહિલા છે અને એને બોલવાનો જે પણ અધિકાર છે, મને લાગે છે કે જે રીતે ચીફ ઓફિસર વાતો કરે છે કે ખાડા તમે પાડો છો, સ્ટ્રીટ લાઇટો તમે બંધ કરાવો છો, આ બધું જોતો મને એવું લાગે છે કે ચીફ ઓફિસરનું મગજ એ ઠેકાણે નથી અને જેનું મગજ ઠેકાણે ના હોય એવી વ્યક્તિ ગમે તે બોલે એને બોલવાનો અધિકાર છે. પહેલાં તો આજની તારીખે આ જે હોર્ડિંગ છે એની માલિકી એ પરિશ્રમ એજન્સીની છે. જ્યાં સુધી એની એનો કોન્ટ્રાક્ટ રદ ના કરવામાં આવે તો એ બેનર હટાવી શકે નહીં અને એજન્સીએ બેનર ગેરકાયદેસર લગાવે તો એને એજન્સીને નોટિસ આપવી પડે. આ જાતે પોલીસ બંદોબસ્ત લઈ અને ચીફ ઓફિસર એક બેનર ધારાસભ્યના લગાવેલા બેનર કાઢવા માટે નીકળી પડે એ શોભતું નથી. અને અમે જે એજન્સીને કોન્ટ્રાક્ટ આપેલો હતો એને કહેલું હતું કે અઠ્યાવીસ મે મારો જન્મદિવસ પૂરો થાય તો રાતે તારે બેનર ઉતારી દેવાના. એક દિવસનો સવાલ હતો, અમે સાત દિવસથી બેનર લગાવ્યા છે. તો ચીફ ઓફિસર વિકાસના કામોમાં એને રસ નથી, પાટણની ગંદકી સાફ કરવામાં રસ નથી અને આવા બેનર ઉતારવા જાતે નીકળી પડે છે. ચીફ ઓફિસર માટે શરમજનક બાબત છે.